નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ડભોઇ નગર અને તાલુકાના કાયાવરોહણ ખાતે હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત તિરંગા યાત્રાનું આયોજન ડભોઈ વહીવટી વિભાગ અને નગરપાલિકા તેમજ પોલીસ વિભાગ દ્વારા કરવામાં આવ્યું હતું. ડભોઈ હીરા ભાગોળથી એપીએમસી તિરંગા યાત્રા નીકળી, જેનું પ્રસ્થાન ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા કરાવાયું હતું. સાથે લકુલીશ મંદિરથી કાયાવરોહણ ગ્રામ પંચાયત સુધી પણ તિરંગા યાત્રા નીકળી હતી.
તિરંગા ભારતીય જનતા પક્ષ અને માનનીય વડાપ્રધાનને પ્રેરણાથી પ્રદેશ ભારતીય જનતા પક્ષના સૂચના અનુસાર દરેક ઠેકાણે હર ઘર તિરંગા અને તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. દરેક નગર, શહેર, તાલુકા, દરેક ઠેકાણે નાના નાના ગામોમાં પણ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. એના જ ભાગરૂપ આજે ડભોઈ દર્ભાવતી નગર ખાતે અને જેને કાશી તરીકે પણ ઓળખવામાં આવે એવું કાયાવરોહણ ખાતે તિરંગા યાત્રાના આયોજનો કરવામાં આવ્યા છે. આપ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં આમાં તમામ પોલીસ ખાતું હોય, જીઆરડી હોય, વિદ્યાર્થીઓ હોય, શિક્ષકો હોય, તાલુકા પંચાયત, નગરપાલિકા, ભારતીય જનતા પક્ષના તમામ આગેવાનો આ તિરંગા યાત્રામાં જોડાયા છે અને દર્ભાવતી નગરીનો માહોલ આજે તિરંગામય થયો છે. આજે અહીંયા કોઈ પણ ધર્મના ભેદભાવ વગર તમામ ભારતીય છે અને તમામ તિરંગો ધ્વજ લઈને આજે શેરીઓમાં નીકળ્યા છે, ત્યારે એક આનંદદાયક માહોલ અને દેશભક્તિનો માહોલ અહીંયા દેખાઈ રહ્યો છે. હું તમામને આવતીકાલના 15મી ઓગસ્ટ છે ત્યારે શુભેચ્છા પાઠવું છું અને આ જ રીતનો માહોલ સદાય રહે અને તમામના હૃદયમાં દેશભક્તિ સદાય જીવતી રહે એ જ અપેક્ષા રાખું.